અમરેલીના બગસરામાં મહાશિવરાત્રિની ભવ્ય ઉજવણીમાં ભોલેનાથની થઈ રહેલી પૂજા અર્ચના. રત્નેશ્વર મહાદેવમાં ભૂદેવો દ્વારા યજ્ઞનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. બગસરાના દરેક મંદિરોમાં ભક્તજનોની પૂજા અર્ચના અને દર્શન માટે ભીડ જોવા મળી હતી. રત્નેશ્વર મંદિર બ્રહ્મ સમાજ દ્વારા આ 600 વર્ષ પુરાણા મંદિર દ્વારા વહીવટ કરવામાં આવે છે અને સાતલડી નદીના કિનારે આ મંદિર આવેલ છે. બગેશ્વર મંદિરમાં પણ અતિ પૌરાણિક મંદિરમાં પૂજા અર્ચના ભક્તિ કરવામાં આવે છે. અહેવાલ કિરીટ જીવાણી.
સર્વ દર્શકોને જય ભોળાનાથ. બગસરા શહેરના મધ્ય ભાગની અંદર સમસ્ત બ્રહ્મ સમાજ સંચાલિત રત્નેશ્વર મહામંદિર, દિવ્ય એવું મંદિર, 600 વર્ષ પુરાણું આ મંદિરની અંદર શિવરાત્રિની ઉજવણી સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા કરવામાં આવે છે, જેની અંદર ભગવાન રત્નેશ્વર મહાદેવ દાદાનો દિવ્ય રુદ્રાભિષેકનું કર્મ કરવામાં આવે છે. તેમજ અહીંયા લોકો ભાંગની પ્રસાદી લઈ અને તમામ દર્શકો એ આ દિવ્યતા અનુભવે છે, દર્શન કરી અને સાર્થકતા અનુભવે છે. અસ્તુ.
હર હર મહાદેવ. આ શિવરાત્રિ નિમિત્તે બગસરા ગામે બગેશ્વર મંદિરે, બગદારામ ઋષિના મંદિરે આજે મહાશિવરાત્રિ નિમિત્તે ફરાળનું આયોજન કરવામાં આવેલ છે અને બપોરની આરતી છે, ચાર પોરની આરતી છે અને આજે મહા ગામ બધાએ મહાપ્રસાદ લેવાનું ભાવભર્યું અમારું આમંત્રણ છે.